તો વાત સુરતની. સુરતમાં લવ જેહાદની એક ઘટના સામે આવી છે. અડાજણમાં હિન્દુ તરીકે ઓળખ આપીને બળાત્કાર કર્યો છે. યુસુફે કમલસિંહ નામથી ઓળખ આપીને મિત્રતા કેળવી હતી. પીડિતાને ગર્ભ રહી જતા ગર્ભપાત પણ કરાવ્યો હતો. અસલી ઓળખ સામે આવતા પીડિતા પણ ચોંકી ગઈ હતી. પહેલેથી જ પરિણીત હતો આરોપી યુસુફ. પોલીસે યુસુફ અને તેની પત્નીની ધરપકડ કરી છે. સમગ્ર ષડયંત્રમાં સામેલ યુસુફની પત્ની પણ હતી. સંવાદદાતા ચેતન અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ચેતન, લવ જેહાદનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. કઈ રીતે મિત્રતા કેળવાઈ હતી આ યુવકની પેલી યુવતી સાથે અને શું વિગતો?
જી બિલકુલથી, ફરી એક વખત લવ જેહાદનો જે કિસ્સો છે તે સુરતમાં સામે આવ્યો છે. ખાસ કરીને સુરતના રાંદેર વિસ્તારમાં રહેતો જે યુસુફ છે એને પોતાનું જે નામ છે તે બદલીને કમલસિંહ ધારણ કર્યું હતું. ત્યારબાદ એક જે હિન્દુ જે મહિલા છે તે મહિલાને પ્રેમજાળમાં ફસાવી હતી અને ત્યારબાદ તેને લગ્નનો ઝાંસો આપીને શારીરિક સંબંધ બાંધ્યા હતા. આ દરમિયાન જે મહિલા છે તે ગર્ભવતી બની હતી. જોકે યુસુફે આ જે મહિલા છે તે મહિલાનો ગર્ભપાત કરાવી દીધો હતો. ત્યારબાદ જે મહિલા છે તે મહિલાને જાણ થઈ હતી કે આ વ્યક્તિ હિન્દુ નહીં પરંતુ અન્ય જ્ઞાતિનો હોવાનું સામે આવ્યું હતું, જેને કારણે આ જે મહિલા છે તે મહિલાએ રાંદેર પોલીસ મથકમાં જે યુસુફ અને તેની જે પત્ની હબીબા મંડપવાલાની સામે ગુનો નોંધાવ્યો હતો. સમગ્ર પ્રકરણને લઈને રાંદેર પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી અને ત્યારબાદ રાંદેર પોલીસે યુસુફ અને તેની પત્ની હબીબા મંડપવાલાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
બિલકુલ, આભાર ચેતન સમગ્ર વિગત બદલ.